માતાનામઢ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ હોવાથી 15 દિવસમાં નિમણૂક નહીં થાય તો ગ્રામજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી. આજ રોજ માતાનામઢ પ્રાથમિક શાળાની શૈક્ષણિક હાલત નિહાળવા માટે ગામના વાલીઓ તેમજ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ શાળાની મુલાકાતે આવ્યા હતા. મુલાકાત દરમિયાન ગામના સરપંચ શ્રી કાસિમભાઈ, ઉપસરપંચ પ્રતિનિધિ શ્રી હિતેશભાઈ, તાલુકા પંચાયતના સભ્ય શ્રી ઇબ્રાહીમભાઈ તથા પૂર્વ ગ્રામ પંચાયત સભ્ય શ્રી અનવરભાઈ હાજર રહ્યા હતા. શાળામાં 350થી વધુ વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર 4 શિક્ષકો અને એક આચાર્ય કાર્યરત છે. વધુમાં શિક્ષકો વારંવાર મીટિંગ અને વહીવટી કામગીરીમાં વ્યસ્ત રહેતા હોય છે, જેને કારણે બાળકોના શિક્ષણ પર સીધી અસર થઈ રહી છે. કેટલીક કક્ષાઓમાં તો બાળકોને એક ખંડમાં ઘેટા બકરાની જેમ બાળકો ભરીને બેસાડવામાં આવે છે. ગ્રામજનોએ તાત્કાલ ભરતીની માંગ સાથે તંત્રને 15 દિવસની મુદત આપી છે. જો આ અવધિમાં જરૂરી શિક્ષકોની નિયુક્તિ નહીં થાય તો તેઓએ ગાંધી ચિંધ્યા શાંતિમય આંદોલન શરૂ કરવાની ચીમકી ઉચ્ચારી છે. શિક્ષણ જેવી મૂળભૂત સેવામાં આટલો તફાવત વધુ સમય સુધી સહન કરી શકાતો નથી, માટે તંત્રશ્રીએ તાત્કાલિક પગલાં ભરી યોગ્ય સંખ્યામાં શિક્ષકોની નિમણૂક કરવી જરૂરી છે. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.
આજ રોજ માતાનામઢ પ્રાથમિક શાળામાં અમે મુલાકાત લીધી. ગ્રામ પંચાયતે પૂરી બોડી ચૂંટાઈને અમે ગયા હતા. આજે પહેલી વાર મુલાકાત લીધી પ્રાથમિક શાળાની. પ્રાથમિક શાળામાં છોકરાઓ 300થી 350 ભણે છે ને શિક્ષકો ખાલી 5 જ જણા. એમાં આચાર્ય બી આવી ગયો, બીઓલોની કામગીરી, તાલુકાની કામગીરી, જે જે આપણે 1થી 8 ધોરણ છે માતાના મઢ, એમાં 4 ધોરણમાં કોઈ શિક્ષક જ નહોતું. અમે સ્વેચ્છાએ મુલાકાત લીધી તો અમે આજે ટીપીઓ સાહેબ તાલુકા પંચાયતે અમે લિખિતમાં દીધું છે, 15 દિવસમાં અમારો શિક્ષકની ઘટ છે એ ઘટ અમે પૂરી કરી આપજો, નહીં આપે તો અમે ગાંધી જયંતિ માર્ગે જાશું. એ અમારી શાળાએ મુલાકાત કરી અમે રજૂઆત કરી છે. આજે 2 મહિના થયા શાળા ચાલુ થઈ ગઈ છે. આજે 350 શિક્ષક છોકરાઓ, એમાં 4 શિક્ષક, એટલે એનો અભ્યાસ શું કરવાશે એ અમને કંઈ ખબર નથી પડતી. ધોરણ 8માં કોઈ શિક્ષક નહોતું, ધોરણ 6માં કોઈ શિક્ષક નહોતું, ધોરણ 2માં કોઈ શિક્ષક નહોતું. એક બેન એક શિક્ષક બે બે ધોરણ સંભાળે, એ કેવી રીતે સંભાળે? ને 350 છોકરાઓ એક ધોરણમાં તમે સમજો તો 60થી 70 છોકરાઓ, બે ધોરણ સંભાળે 150 છોકરાઓ, એટલે એક શિક્ષક કેવી રીતે 11 વાગે સ્કૂલ ચાલુ થાય છે, 1 વાગે એનો રિસેસનો ટાઈમ હોય, પાછી 2-2:30 વાગે ચાલુ થાય, 5 વાગે રિસેસ ટાઈમ. 4 કલાકમાં અમને પોસિબલ નથી આ ભણતરમાં, આ એજ્યુકેશનમાં છોકરાઓ આગળ વધશે એ અમને કોઈ પોસિબલ નથી.
નમસ્કાર, મારું નામ ઇબ્રાહિમ હારૂન કુમાર, હું લખપત તાલુકા પંચાયત સદસ્ય પ્રતિનિધિ. આજ રોજ જ્યારે અમે પ્રાથમિક શાળાની મુલાકાતે ગયા ત્યારે ગામના સરપંચ શ્રી કાસમભાઈ કુંભાર, ઉપસરપંચ શ્રી હિતેશભાઈ મહેશ્વરી તેમજ માજી પંચાયતના સદસ્ય શ્રી અનવરભાઈ નોતિયાર તેમજ તમામ ટીમે જ્યારે પ્રાથમિક શાળાની મુલાકાત લીધી ત્યારે અમે આચાર્યશ્રીની મુલાકાત લીધી તો ત્યારે અમને પૂછવામાં આવ્યું કે કેટલા શિક્ષકો છે, તો એમણે કીધું કે મારા સહિત આચાર્ય સહિત 5 શિક્ષકો છે અને 350 છોકરા ભણે છે. તો આપ સમજી રહ્યા છો તેમ આ સરકાર ખોટા તાયફા કરી રહી છે ત્યારે સ્કૂલો છોકરાઓનું ભવિષ્ય બગાડી રહી છે. તો આખા ગુજરાતની અંદર આ પરિસ્થિતિ છે, ખાલી આ માતાના મઢ કે લખપત તાલુકામાં નહીં, પણ જો તાત્કાલિક ધોરણે અમે ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને વિદ્યાર્થીની તમે જ્યારે મુલાકાત લીધી કચ્છ કેર ન્યૂઝ ત્યારે તમે જોઈ રહ્યા હતા બે જ શિક્ષકો હતા અને છોકરાઓ ઘેટા બકરાની જેમ એ ક્લાસમાં ભરેલા હતા. એવી જ રીતે અમે આજ રોજ માતાના મઢની અંદર જ્યારે સ્કૂલ મુલાકાત લીધી ત્યારે છોકરાને એક શિક્ષકની અંદર 200 છોકરા હોલમાં બેઠા હોય અને એવું એજ્યુકેશન હતું. ખરેખર આપના માધ્યમથી હું મીડિયાની માધ્યમથી કહું છું કે ખરેખર સરકાર શ્રી જલ્દીથી આ લોકોનો જલ્દી ઉકેલ લાવે અને કોઈનું ભવિષ્ય ન બગડે. એક નાના વર્ગના છોકરાઓ જ્યારે સરકારી તાલીમ લઈ રહ્યા છે ત્યારે એને એજ્યુકેશન ન મળે તો આનું ભવિષ્ય બગડશે. એવી હું આમને બાંધરી આપું છું કે સરકારશ્રીને આપ મેસેજ પહોંચાડો અને છોકરાઓનું ભવિષ્ય ન બગડે એવી આપ વેદના વ્યક્ત કરીશ.
ઇબ્રાહીમભાઈ, અત્યારે તમે તમારું જે અત્યારે અહીંયા સ્કૂલની અંદર મુલાકાત કરી આવ્યા છે ને અત્યારે તમે તમારી અરજી તમે કરી નાખી છે ને ઉપર ઉપર અરજી કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે, તો હવે તમે હકીકતમાં આનું કાંઈ નિર્ણાકાર ના તો તમે શું પગલાં લેશો? તમારી શું આગળની રણનીતિ શું છે?
આજ રોજ અમે જ્યારે મુલાકાત લીધી ત્યારે જો છોકરાનું પરિસ્થિતિ જોઈ તો ત્યારે ખરેખર આ 5 શિક્ષકો હોય 350 વિદ્યાર્થીઓને સંભાળી ન શકે. આપણા એક બે બાળક આપણે આપણો ફેમિલી નથી સાચવી શકતા ત્યારે 350 આ 4 શિક્ષકો કેવી રીતે સાચવી શકે? જો આજ રોજ જો આ સરકાર શ્રી અમારો આ જો આ મેસેજ તમારા સુધી પહોંચાડી છે, જો એનો કંઈ નિરાકરણ નહીં કરે તો અમે કાલ રોજ માતાના મઢની અંદર અમે છોકરાઓને બહાર સ્કૂલમાં કાઢી અને અમને સરકારનો વિરોધ કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે જશું. જો શિક્ષકો કોઈનું ભવિષ્ય ન બગડે એવું આ સરકારને તમે મેસેજ પહોંચાડજો અને છોકરાઓનું ભવિષ્ય ન બગડે એનું ખાસ ધ્યાન દોરી અને આ આપના નિવેદનથી અમે આ મેસેજ આપી છે. આખી પંચાયતની બોડી, ગામજનો, ગામના બધા આગેવાનો સાથે રહી અને છોકરાનું ભવિષ્ય ન બગડે એવી અમે એનો રસ્તો કરી અને એને છોકરાનું ભવિષ્ય ન બગડે એના માટે ખાસ આપ ધ્યાન દોરજો એવી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
રણનીતિ તો સમજી લો ને, અમે જો શિક્ષકોની ભરતી નહીં થાય તો તાળાબંધી કરશું સ્કૂલને, વારે આંદોલન કરશું, જરૂર પડશે તો એનાથી ઉપર આંદોલન કરશું. ને સરકારશ્રી આવી મોટી મોટી વાતો કરે છે કે આમ કરશું તેમ કરશું, પણ શિક્ષકની નામે ઝીરો છે એકદમ. શિક્ષણ જ નહીં હોય તો બાળકોનું ભવિષ્ય કેમ આગળ વધશે? શિક્ષણ એટલે બહુ જરૂરી છે.
સરકાર આવડી વાતો કરે છે કે આમ છે તેમ છે ને આવા ઉદ્યોગો આવે છે, આ પવનચક્કીઓ બી બધામાં સપોર્ટ કરે છે, શિક્ષણમાં કેમ સપોર્ટ નથી કરતી? બસ અમારું કહેવાનું એટલું જ મતલબ છે.
નમસ્કાર, મારું નામ અનવર નોતિયાર છે. હું માતાનામઢ ગ્રામ પંચાયત પૂર્વ સદસ્ય છું. સાહેબ, વાત કરું હું શિક્ષકની તો આજે જ અમે પ્રાથમિક શાળામાં ગયા હતા, ત્યાં મુલાકાત લીધી આચાર્ય શ્રી બ્રાહ્મણ સાહેબની. ત્યારે અમને જાણવા મળ્યું કે અહીંયા 1થી કરીને 8 ધોરણ છે સાહેબ. 8 ધોરણમાં 4 જ શિક્ષક છે ખાલી. તમે અંદર ગયા ને બધા સ્કૂલમાં એક એક રૂમમાં જઈ અને જોયું કે આ શિક્ષણનું શું હાલત છે સાહેબ. એક એક કમરામાં લગભગ 50 50, 60 60, 100 100 છોકરાઓ છે અને સાહેબો નથી અંદર. તો અમે પૂછા કરી, ભાઈ તમે કેવી રીતે ભણો છો? તો છોકરાએ અમને કીધું, ભાઈ ઘણી તમારી ફેલ જાય છે, અમે કેવી રીતે પાસ થશું? એક એક સાહેબ હોય કે એક બેન હોય, બે બે ધોરણને કેમ સંભાળતી હોય? તો અમારી સરકારશ્રીને એ જ નિવેદન છે કે જલ્દીમાં જલ્દી અહીંયા તમે શિક્ષણની ભરતી કરો. અને આજ કચ્છની આ વાત કરીએ સાહેબ, તો આપણું જ્યારે કચ્છની અંદર શિક્ષણ ઓછું છે ત્યારે આપણે તમે જોઈ શકો છો કે પોલીસ ભરતી હોય કે બીજું કાંઈ પણ કોઈ પણ ખાતામાં હોય તો આપણું કચ્છનું માણસ ક્યાં પણ આગળ આવતું નથી.
હું લખપત તાલુકાનું શિક્ષણ ક્ષેત્ર એકદમ બધાથી છેલ્લા પ્રમાણમાં છે.
જી જી હા, તો એ જ અમને ચિંતા છે સાહેબ કે કચ્છનો માણસ ક્યાં પણ આગળ નથી આવતું. ગમે એ ભરતી હોય, ગમે એ સરકારી ખાતામાં ક્યાં પણ આ કમી છે એક શિક્ષણની સાહેબ. તો શિક્ષણમાં ધ્યાન આપે સરકારશ્રી અને આગળ આપણા છોકરા વધે, આપણા છોકરાઓનું ભવિષ્ય ખરાબ ન થાય એ માટે જે લડત લડવી પડશે એ અમે 100% લડશું અને ગામવાસીઓને સાથે રાખી અને 100% એ આપણે કામ કરશું. અગર સરકારશ્રી આપણું નહીં સાંભળે તો 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અમે કે ભાઈ 15 દિવસમાં કોઈ પણ નિર્ણય નહીં આવે તો માતાના મઢની સ્કૂલની બહાર આપણે બધા છોકરા ભેગા કરી આપણે આંદોલન કરશું અને બધા ગ્રામજનોને સાથે રાખીને આંદોલન કરશું સાહેબ.
એમને તમારા એમના છોકરાઓના વાલીઓ તમારી સાથે રહેશે?
જી, 100% છે સાહેબ.
બધાથી વાતચીત થઈ ગઈ છે?
વાલીઓથી વાતચીત થઈ ગઈ છે અને વાલીઓને તો વધારે ચિંતા છે સાહેબ, કારણ કે એ લોકો જવાબદારી છે, એના છોકરા ન ભણશે તો બીજું શું કરશે સાહેબ?
વાલીઓ રજૂઆત કરી છે.
તો એને વધારે ચિંતા છે વાલીઓને.